જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, રામ રામ બધાને, કેમ છો? મારું નામ છે ઉર્વી અને હું રહું છું ઓસ્ટ્રેલિયામાં. હવે ઘણા બધા વિઝાના વિડીયો મેં મૂક્યા છે અને એમાં ઘણા બધા મિત્રોની કમેન્ટ આવી હતી કે વિઝા ફી શું હોય છે અને ત્યાં આવવાનો ખર્ચો કેટલો હોય છે. તો બધાનો જ અલગ અલગ હોય છે અને બધી વિઝા ફી પણ અલગ અલગ હોય છે. જેવી રીતે વિઝા અલગ અલગ હોય, સ્પોન્સર વિઝા છે, સ્ટુડન્ટ વિઝા છે, વર્ક વિઝા છે, વિઝિટર વિઝા છે, તો બધાની અલગ અલગ ફી હોય છે. હવે માની લો કે તમે સ્ટુડન્ટ વિઝા પર આવો છો, તો એવું ના કહી શકાય કે તમે સ્ટુડન્ટ બધા સ્ટુડન્ટની ફી સરખી હોય. ધારો કે જેવી રીતે આપણે બીએ છે, બીકોમ છે, બીએસસી છે, એમની ફી અલગ અલગ હોય છે, એવી રીતે અહીંયા પણ બધા સ્ટુડન્ટો અલગ અલગ કોર્સ લઈને આવતા હોય છે, એટલે અલગ અલગ ફી હોય. હવે વિઝિટર વિઝા લો છો તમે, તો એ વિઝિટર વિઝામાં તમે વિઝા ફી એક સરખી હોય છે, પણ હવે તમે એજન્ટ પાસે મુકાવો છો કે તમે જાતે ફાઇલ મૂકો છો? હવે જાતે ફાઇલ મૂકતા હોય તો ખાલી વિઝા ફી જ આપવી પડતી હોય, પછી વિઝા આવી જાય પછી તમારે ટિકિટના જે ખર્ચ થતો હોય એ રીતે હોય છે. પણ એજન્ટ પાસે મુકાવો તો એ એજન્ટ પણ ફી લેતા હોય. હવે એમાં પાંચ ઓફિસો હોય તો બધા એજન્ટો એની પોતાની જે જે ફી થતી હોય એ લેતા હોય. જેવી રીતે આપણે ત્યાં ઇન્ડિયામાં અલગ અલગ સ્કૂલમાં અલગ અલગ ફી હોય, એવી રીતે એજન્ટ ફી પણ અલગ અલગ લેતા હોય. એટલે એ રીતે હોય છે કે ડિપેન્ડ્સ હોય છે કે તમે કયા વિઝા પર આવો છો, કોણ વિઝા મૂકે છે, તમે જાતે મૂકો છો કે એજન્ટ પાસે મુકાવો છો. એટલે કયો કેટલો ખર્ચો થાય એ હું કહી ના શકું, કેમ કે બધામાં જ અલગ અલગ ખર્ચો થતો હોય છે. એટલે કદાચ કોઈને એમ થતું હોય કે તમે મને કહેતા નથી કે કેટલો ખર્ચો થશે, તો તમને જે કદાચ કન્ફ્યુઝ હોય તો તમે એજન્ટને મળી મળી પણ શકો છો. ધારો કે તમે એમ નક્કી હોય તમારો કે તમારે કયો કોર્સ લેવો છો, સ્ટુડન્ટ વિઝા પર આવતા હોય તો સ્ટુડન્ટ કોર્સ જે જે પણ કંઈ કોર્સ લેવાનો હોય છે, વિઝિટર વિઝા પર આવતા હોય તો એ પ્રમાણે તો તમે એકવાર એજન્ટને પણ મળી શકો છો અને ફી કેટલી થાય, કેટલો ખર્ચો થાય એ પણ પૂછી શકો છો. અને સારું, ચલો, વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. અને જય શ્રી કૃષ્ણ બધાને.